એ વીર રતના, એ ફરકે મારી આંખો, એ તમે સાંડળી ધીમે આંખો,
વીરા રત્ના ફરકે મારી ડાબેરી આંખો, તમે સાંડળી ધીમી હાંકો.
એ ફરકે મારી આંખો, એ તમે સાંડળી ધીમે આંખો,
મને હયે હરખનો માય રે, મારે જાવું વીરાના વિવાહે, તમે સાંડળી ધીમી ધીમી હાંકો.
એ મારે હૈયે હરખનો માયા, એ તમે સાંડળી ધીમે સાંડળી ધીમે આંખો.
આવડા આવડા ને એમ થતું હોય છે ને કે અમે આવડા રમે છે તો અહીંયા ખાટલે બેસીને જોવા આવ્યા છીએ. હે
એટલે અમને એવું છે તમે ભૂંદડા પકડવા છે, મેં કીધું એમ જોતા જઈએ.
ઓય, તમને એવું જ છે એમને?
હા, મેં કીધું કેમ પકડે છે આવડા?
અમારે એમ કે અમારે આ માણસો જોવા વાળા છે ને અમે રમવા વાળા છીએ.
મારે એમ કે ભૂંદડા પકડે છે, કેમ પકડે એમ જોતા જઈએ. કે પછી અમે હાલતા થાવી.
હવે
વીરા રત્ના, આ દાંત કેમ કાઢે છે?
હા,
એટલે દાંત કાઢતો હોય કોથળો રાખ, ભરાઈ જાય દાંતનો. હાલો હાલો હાલે. હા તે આ હા એને જ પકડવાનો છે.
એટલે હું છે તમારે તમારે
ભલિયા તેરે બીક છે.
એવું લાગતું.
હલો, ઓલે ઓલે દોરી કાઢો ન કરો, ઓલે લાઈવ વાળા ભાઈને છે ને ડિસ્ટર્બ થશે.
હલો.
માન માન તમારા ડોહાને પકડ્યો.
થોડાક પાછા કે હાલો. એ લે
મેં કીધા સાપકો કા ન ગયો, પણ માથે ટેકો હતો. આ કામ કરે છે.
લઈ લે, બે હારે ઉપાડ લે.
હા, પણ ખાવા થાય. આને હેને ઉપરથી ઓર્ડર છે.
અરે વીરા રત્ના, આ કાળો મુખા જેવો કોણ છે એને તું મારી મારીને સાંભળા વગર?
હાલ લઈ લે હવે, ચોખ્ખું તો આવે, તને ખબર છે મારી. બસ હવે નો આવે, તમ તારી હું જવાબદારી લઉં. સાપ અહીંયા નો આવે.
એટલે આ માર ખાવા આવ્યા. બસ પકડી લે, પકડ. હાલો હાલો હાલો, બાંધી દો, બાંધી દો. જે ખાટલામાં હતો એને બાંધી દો,
હલો. એક શરીફળ માનતામાં આવે છે તો તેની માનતા ભાગીદાર છે. બોલો રામા પીરની જય.
કેમેરો થાતામાં ફરતો નથી નહીં,
બાંધી દે.
કેમેરો આમ પાડે તે ફરતો નથી. એ તો એમ જ છે, ઢીલો જ છે, જરીક રાખ ખાલી બસ.
હલો.
આ કટકો કરવો પડશે, ઘણો જૂના આવે. કાકો થતો હોય ને રિયલમાં ગયો પગ એમાં
પાંચસો ફોન
રિયલમાં ગયો કાકા રે.
કેબલ ને હજુ લાઈ કરું ને એટલે જો ઓલું લેવું, દિલ્હીમાં જવું, સર બજારમાં કેમેરા મેં લઈ આવવા વીસ વીસ હજારના, અને એક ઓલું ડેલનું લેપટોપ લઈ આવું.
બાંધી દો એને, હાલો.
કોને કે માજો કે નો બસ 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 મામા મને અલ્યા મને આ બાંધી હવે કે ને આમ ને આમ કરતા હતા. મારા દીકરા તૈયાર મલાઈ ખાઈ ગયા.
તો લૂંટી લે.
આને
હા,
આને મને આવે કે
ના ના, તું જાતો કરો, હું શીખવાડું.
ગોઠાણા બાદ ક્યાં કાઢવા, ગોઠાણા બાદ ક્યાં
હામો જોમાં.
ગાટલા બદલા થાય.
ફોન થોડાક ચાર્જિંગમાં ચડાવી દો, પાછું દિવસે લાઈવ ચોખ્ખું આવે, લાઈવ ચડાવી દો.
ચાર્જિંગ આમાં કરી નાખ ને બત્રી કયામાં?
આજે વગ ફેરેલું ટાણી વીરા તારી બેનડી રે.
આજે વગ રે લૂંટાણી વીરા તારી બેનડી રે. વારે આવો મારે દયા વીર, વારે આવો નાને ના ભાઈ, વગ રે લૂંટાણી વીરા તારી બેનડી રે.
વારે આવો મારા વીર વારે.